જવા દેવાય, એમને ડેડિયાપાડામાં નહીં જવા દેવાય, એમને હદપાર કરો. હવે જનતાનો ચૂંટાયેલો ધારાસભ્ય છતાં પોલીસે સોગંદનામું કર્યું અને આજે મને ડેડિયાપાડામાં હદ પાર કરવામાં આવ્યો છે. હું ડેડિયાપાડાની હદમાં પ્રવેશ કરું એટલે મારા જામીન રદ થાય, મારે ફરી જેલમાં જવું પડે. મારા સાથીઓ, તમે વિચારો, જે ડેડિયાપાડાના લોકોએ મને એક લાખથી પણ વધારે મત આપ્યા, ડેડિયાપાડામાં મારી ઓફિસ, નાના મોટા ગરીબ લોકોના કામ કરે, ડેડિયાપાડાનું બોગજ મારું ગામ, ત્યાં મારું ઘર, મારો પરિવાર. પણ આ સરકારની નીતિ એવી કે મારે હવે ડેડિયાપાડા એક વર્ષ સુધી પગ નહીં મૂકવાનો, એ હદમાં મારે નહીં જવાનું. ત્યારે મારા સાથીઓને કહેવા માંગુ છું, આ તમારા ભાઈ, આ તમારા દીકરા સાથે જે આ સરકારે અન્યાય કર્યો છે એને બદલે આવનારી ચૂંટણીઓમાં તમારે લેવાનું છે. આ યાતના, આ વેદના અમારે એટલા માટે તમને કહેવી પડે કે ઘણા લોકો અમને બોલાવે છે, આવતા રહો ચૈતરભાઈ, મંત્રીમંડળમાં બનાવી દઈશું મંત્રી, પણ તમે મને મંત્રી બનાવી દેશો, પૈસા કમાઈ લઈશું, ગાડી ઘોડા થઈ જશે, બંગલા બનાવી લઈશું, પણ જે અમારી ગરીબ જનતાનો અમને જે પ્રેમ મળ્યો છે એ મારા માટે મંત્રી અને મુખ્યમંત્રી કરતા પણ વધારે છે. મારા લોકો અગિયાર વાગ્યાના ફૂલહાર લઈને મારા માટે ઊભા છે, હજારોની સંખ્યામાં ખાધા પીધા વગર રાહ જોઈને ઊભા છે. આ મારા માટે મંત્રી અને મુખ્યમંત્રી કરતા પણ વધારે છે. આ સરકારની ત્રીસ વર્ષની રાજનીતિમાં અમારી લડત એટલી ચાલી છે, આમ આદમી પાર્ટી લડે છે, જેલમાં પણ જવું પડે તો અમે જઈએ છીએ, પણ અમારો અવાજ ક્યારે અમે દબાવવા નથી દેતા. આવનારા દિવસોમાં પણ આવી કેટલી જેલ થશે. ચૈતર વસાવા એકલા નથી, તમારો બધાનો અવાજ છે. ત્યારે મારા સાથીઓ, મારા વડીલો, મારી માતા બહેનો, મારે આ જેલની વાત એટલા માટે કરવી પડે. આજે તમે જેલ વિભાગ પર તમે માહિતી માંગશો, જે કોટડીમાં હું રહેતો હતો એ કોટડીની બહાર મારા પગ પડી જવાના હતા. બે દિવસ બે દિવસ સાપ કાળા ફેણિયા નાગ કે આપણે બ્લેક કોબરા કે, મેં ત્યારે જેલમાંથી મેં જેલ બદલીની માંગ કરી કે મારી કોટડીની આજુબાજુમાં કાયમ સાપો નીકળે છે.